સ્વાગત છે દોસ્તો, ફિલ્મી વાતો ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ malhar thakarની 2024માં રિલીઝ થયેલી lochalaapsi Gujarati film હવે OTT પ્લેટફોર્મ ઉપર રિલીઝ થવા જઈ રહી છે અને આ ફિલ્મ આપ સૌને કયા OTT પ્લેટફોર્મ ઉપર અને કઈ તારીખથી જોવા મળશે, આજના વિડીયોમાં આપણે તેની વાત કરીશું. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. malhar thakarની આ lochalaapsi ફિલ્મ એક કોમેડી થ્રિલર ગુજરાતી ફિલ્મ હતી અને આ ફિલ્મ 20 સપ્ટેમ્બર 2024ના રોજ સિનેમાઘરોમાં રિલીઝ થઈ હતી અને આ ફિલ્મને દર્શકો દ્વારા સારો એવો રિસ્પોન્સ જોવા મળ્યો હતો. અને lochalaapsi ફિલ્મને સચિન બ્રહ્મભટ્ટજીએ ડાયરેક્ટ કરી હતી. અને આ ફિલ્મની સ્ટારકાસ્ટની વાત કરીએ, આ ફિલ્મમાં malhar thakar, વૈભવી ઉપાધ્યાય, ચેતન ધનાની, ચિરાગ વોરા જેવા કલાકાર જોવા મળ્યા હતા. અને હવે malhar thakarની આ lochalaapsi ફિલ્મ jojo app ઉપર રિલીઝ થવા જઈ રહી છે અને આ ફિલ્મ આપ સૌને jojo app ઉપર 20 ડિસેમ્બર 2024ના રોજથી જોવા મળી જશે. અને આપ સૌ malhar thakarની આ કોમેડી થ્રિલર ફિલ્મ lochalaapsi ફિલ્મ જોવા માંગતા હો, આ ફિલ્મ આપ સૌ 20 ડિસેમ્બર 2024ના રોજથી jojo app ઉપર જોઈ શકો છો. તો આપ સૌ malhar thakarની આ ફિલ્મને jojo app ઉપર જોશો કે નહીં તે કોમેન્ટ કરજો. અને આપ સૌ આવા જ પ્રકારના ગુજરાતી ફિલ્મોને લગતા વીડિયો જોવા માંગતા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને જોતા રહો ફિલ્મી વાતો ગુજરાતી.